તો ખેડાના એક મીઠાઈના વેપારી સિત્તેર વર્ષની વયે બાઇક પર બાર હજાર કિલોમીટરનો પ્રવાસ કરી પરત ફર્યા. આ વેપારીએ અબકી બાર મોદી સરકાર, અબકી બાર ચારસો પારના સંકલ્પ સાથે બાર હજાર કિલોમીટરની યાત્રા પૂર્ણ કરી. જ્યાં નીતિન બુમિયા કે જે લંડનમાં મીઠાઈનો વ્યવસાય ધરાવે છે, સાથે તેમનો વડોદરામાં પણ મીઠાઈનો વેપાર છે, તેવા નીતિન બુમિયાએ દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન કરી એકાવન દિવસનો પ્રવાસ માત્ર બાઇક ઉપર જ ખેડ્યો. તો વિકસિત ભારત અને અબકી બાર મોદી સરકાર, તો અબકી બાર ચારસો પારનો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો સંકલ્પ પૂર્ણ થાય અને મહાદેવના આશીર્વાદ વડાપ્રધાન મોદીને મળે તે માટે બાઇક ચલાવી નીતિન બુમિયાએ મહાદેવને પ્રાર્થના કરી અને રણછોડજી ભગવાનના આશીર્વાદ લીધા હતા. સાથે જ આ પ્રસંગે ડાકોરના મીઠાઈ એસોસિએશન દ્વારા તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
વિકસિત ભારત અબકી બાર ચારસો પાર નરેન્દ્ર મોદીના સપોર્ટ માટે હું નીકળેલો હતો. ચાર ધામ, બાર જ્યોતિર્લિંગ, બાર હજાર કિલોમીટર. મારી આ યાત્રા એકાવન દિવસમાં પૂરી થઈ છે. મારી મહાદેવની કૃપા છે, મારી તબિયત સારી છે. રણછોડજીએ મને જે હાલતમાં મોકલેલો એ હાલતમાં મને પાછળ આવ્યા છે.
અ, આપની ઉંમર કેટલી છે?
મારી ઉંમર ઘણી નાની છે, સિત્તેર વર્ષ છે. હવે જો યાત્રા કરવા નીકળીએ ને એટલે આપણે ફાઇવ સ્ટાર કે થ્રી સ્ટારમાં રહેવા નથી નીકળતા. યાત્રા કરી એટલે મુસીબત પડવાની. હું બધા આશ્રમમાં રહ્યો છું, સાદું જીવન જીવ્યો છું અને રોટલી, બે રોટલી અને શાક ખાધું છે. અને મારે તો પ્રભુને પ્રાર્થના કરવાની હતી અને મારે દર્શન કરવાના હતા. મારો મેન ઉદ્દેશ એ હતો.
પ્રોપર ક્યાંના છો અને હાલ ક્યાં તમે સ્ટે કરી રહ્યા છો?
ભાઈ, હું પ્રોપર બરોડાનો છું. મારો બ્રિટિશ પાસપોર્ટ છે. હું લંડન નિવાસી છું. લંડનમાંય રહું છું, બરોડામાંય રહું છું. મારો વ્યવસાય છે મીઠાઈનો છે, લંડનમાં છે, અહીંયા પણ છે. એટલે.
હું ડાકોર મીઠાઈ પર્સન એસોસિએશનનો પ્રમુખ છું, બાપાલ મગરા ગોટાવાળા. આજે આ નીતિનભાઈ બુમિયા એ પોતે બાવન દિવસથી નીકળ્યા છે, બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામ યાત્રા કરી બાઇક ઉપર એ જે ફરીને આવ્યા છે. એટલે એમનું અમે બધા વેપારીઓ ભેગા થયા છે અત્યારે ડાકોરના અને એમનું અમે સ્વાગત કરીએ છીએ.